શિવરાત્રિનું મહાપર્વ પૂજ્ય નિર્દોષાનંદ સ્વામી આશ્રમ સાવરકુંડલાની અંદર એક દિવ્ય કાર્યક્રમ ઉપસ્થિત, જેમની વાણી અને સંતોના વિચારોને હમણાં જ આપણે સાંભળ્યા. શ્રદ્ધેય ભોલાનંદ સરસ્વતી સ્વામીજી, અમારા સાથી પક્ષના નેતા, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી પ્રતાપભાઈ, આ શહેરના પ્રથમ નાગરિક ભાઈ શ્રી મેહુલભાઈ ત્રિવેદી, બધાના નામ લઈ શકું. ઢસાથી પણ આવ્યા છે BL Rajpara, અમારા દીપકભાઈ, ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લામાંથી સૌ આવેલા ભક્તજનો, પૂજ્ય સ્વામી આપના ચરણોમાં હૃદયપૂર્વક શીશ નમાવી આપના આશીર્વાદ ન માત્ર મારા માટે પણ અમારા વિસ્તારની સમગ્ર જનતા, સાવરકુંડલા અને લીલિયાની 3-3.5 લાખ જનતા ઉપર આપના આશીર્વાદ હંમેશા બની રહે એ માટે શિવરાત્રિના પાવન પ્રસંગે હું આપની પાસે આશીર્વાદ માગું છું, એક માગણ તરીકે માગું છું. અને શિવરાત્રિનો દિવસ છે, મહાપર્વનો દિવસ છે. સનાતનમાં શિવરાત્રિને મહાપર્વ કીધું છે અને એટલા માટે એટલું તો ચોક્કસ કહી શકું કે લોકો વતી માગેલા આશીર્વાદ એ આપ આપશો અને મનથી આપશો. મને આજે એ વાત બહુ ગમી કે પૂજ્ય જગદીશાનંદ સરસ્વતી એની જીવન ઝરમર અને એમણે આપેલા ઉપદેશો આજે 40 વર્ષ પછી નવા સ્વરૂપે આપે એક વર્ષની મહેનત પછી એમાં કેટલીક સંશોધિત વાત મૂકી અને આજે એ પુસ્તકને પ્રદર્શિત કર્યું છે, પ્રજાને અર્પણ કર્યું છે. સામાન્ય જીવનમાં એવું કહેવાય કે સાધુ શું કરી શકે, તો એમ કહેવાય કે સાધુ આશીર્વાદ આપી શકે. સંતો છે એ આશીર્વાદ આપે અને એનો હક પણ છે. પરંતુ જ્યારે આ આશ્રમમાં આવીએ અને ગુરુદેવને મસ્તક ઝુકાવીએ ને ત્યારે એટલું અમને થાય કે સંતો આશીર્વાદ પણ આપી શકે ને સંતો સેવા પણ કરી શકે અને સંતો સમાજને સાહિત્ય પણ આપી શકે. આ સાહિત્ય એનો ઉત્તમ નમૂનો છે. મેં જોયું, 12 સ્ટોલ હતા, મેં જોયું સ્વામી, 18 જેટલા પુસ્તકો કહેવાતા કવિઓને લેખકો લખી શકે, પરંતુ 18 કરતા વધારે પુસ્તકો સમાજને આધ્યાત્મ જીવન માટે, સમાજને સંસ્કારો માટે, સમાજને પોતાની રીતિ નીતિ માટે, સમાજને વિવેક માટે પૂજ્ય નિર્દોષાનંદ સરસ્વતીએ આપ્યા છે. હું એમ માનું છું કે સાહિત્ય જગતમાં પણ આ સંતનું આટલું મોટું યોગદાન કોઈ કરે કે ન કરે, હું ચોક્કસ એક જનપ્રતિનિધિ તરીકે એની નોંધ લઉં છું. શિવરાત્રિનું મહાપર્વ, શિવનો મહિમા એ પૂજ્ય સ્વામી કહેતા હતા. સમાજ જીવનમાં શિવનું પાત્ર અદ્ભુત પાત્ર છે સાહેબ. શિવને સમજવા જોઈએ સમાજ જીવનમાં, કારણ કે બધું જ હોવા છતાં જેની પાસે કાંઈ નથી એવા એકમાત્ર દેવતા છે ને એનું નામ શિવજી છે. શિવજી એ સૃષ્ટિના સર્જક નથી, પરંતુ શિવજી છે એને સૃષ્ટિને જરૂર પડી છે ત્યારે બચાવવાનું કામ કોઈ દેવતાએ કર્યું હોય તો એનું નામ શિવ છે. એ ગંગાજીના પ્રવાહમાં, એના ધોધમાં જ્યારે પૃથ્વી સુરક્ષિત નહોતી અને પૃથ્વી ઉપર એ ગંગાજીનો ધોધ પડે ને પૃથ્વી જ્યારે ફાટી જવાની ભય હતો દેવતાઓને, ત્યારે આ પૃથ્વીને, આ પ્રકૃતિને કોઈએ બચાવી હોય તો એનું શિવ છે. પોતાની જટાની અંદર ગંગાના ધોધને લઈ એ ગંગાના દિવ્ય પ્રવાહને પૃથ્વી ઉપર ધીમે ધીમે વહેતો કર્યો હોય તો એ શિવ છે. જરૂર પડી છે ત્યારે વિષનું પાન કર્યું છે સ્વામી. એ સમુદ્ર મંથનની વાર્તા એ આપણે જાણીએ ત્યારે એ હળાહળ, એ એક ટીપું પણ સમુદ્રમાં પડે કે એક ટીપું પણ પૃથ્વી ઉપર પડે તો પૂરી પ્રકૃતિનો નાશ થાય. અને ત્યારે ક્ષણીભરની રાહ જોયા વગર એ હળાહળને ગળામાં પી જનારા કોઈ દેવતા હોય અને આ સૃષ્ટિને બચાવી હોય તો શિવ છે, સ્વયં શિવ છે.
એના ઉપરથી સાંપ્રત જીવનમાં શીખવાનું એ છે કે પ્રકૃતિ માટે કે સૃષ્ટિ માટે, પૃથ્વી માટે કે સમાજ માટે ઝેર પીવું પડે ને તો વ્યક્તિએ, સમાજમાં રહેલા વ્યક્તિએ પીવું જોઈએ. જો શિવ પીતા હોય ઝેર તો આપણને પીવામાં શું વાંધો છે? સમાજના રક્ષણ માટે, સમાજના સંવર્ધન માટે, રાષ્ટ્રના રક્ષણ માટે કે પ્રકૃતિના જતન માટે જો ઝેર પીવું પડે, કહેવાનો મતલબ અપમાનના ઘૂંટડા સહન કરવા પડે ને, તો એ તો આપણને શિવે શીખવાડ્યું છે ને. એટલે મહાશિવરાત્રિના પર્વએ મારે ને તમારી સંકલ્પ કરવો પડે કે અન્યનું કામ સારું થતું હોય, સમાજનું કામ સારું થતું હોય, સૃષ્ટિનું સંવર્ધન થતું હોય ને, તો અપમાનના ઘૂંટડા પણ સહન કરવામાં કંઈ વાંધો નથી. શિવ છે આ સૃષ્ટિને સંરક્ષિત કરનાર આ દેવતા છે. બધું જ એની પાસે છે, પણ છતાંય પોતાની પાસે કંઈ નથી. ત્યાગની મૂર્તિ એ કોઈ હોય, આ સૃષ્ટિને સંહાર પણ કરી શકે, આ સૃષ્ટિને બચાવી શકે એવી તાકાત ધરાવતા શિવ છે, પણ શરીર પર રાખ સિવાયનું કોઈ નથી. સાહેબ, આભૂષણમાં નાગ છે. સાહેબ, નાગ છે એ ભયનું પ્રતીક છે, પરંતુ ભયથી ભાગવાને બદલે એ ભયને પણ આભૂષણના સ્વરૂપમાં ગળામાં પહેરાવે, પહેરી રાખે, એનું નામ શિવ છે. અને એટલા માટે શિવરાત્રિનું મહત્વ, શિવ એટલે શાંતિ અને રાત્રિ એટલે જાગૃતિ. આજની રાત્રિ એ શાંતિ માટે જાગૃત થવા માટેનું મહત્વ છે અને એટલા માટે શિવરાત્રિ છે. એટલે આપણે શાંતિ માટે એનું આપણે જાગરણ કરીએ છીએ. અનેક મહિમા શિવ ચરિત્રને જો જોઈએ તો અનેક મહિના છે. ત્રિનેત્રધારી, જાગૃત અવસ્થા, મનને કેવી રીતે જાગૃત રાખવું એનું ત્રીજું નેત્ર છે. અને એટલા માટે શિવ તત્વ એ બહુ લાંબો સમય આપણે સમજાવી શકીએ તો એને સમજાવી શકાય એવા દેવોના દેવ છે. મને આનંદ છે કે દર શિવરાત્રિએ આપણા આશ્રમમાં આટલો મોટો કાર્યક્રમ સાથે સેવા તો પછી શરૂ જ હોય, એટલા માટે બ્લડ કેમ્પ, મને એમ લાગે છે કે 150 જેટલી રક્તની બોટલો આજે અહીંયાથી માનવ જીવનને સુરક્ષિત કરવા માટેનો ઉત્તમ સંદેશા સાથે સેવાનું માધ્યમ એ પણ અહીંયા શરૂ છે.
વ્યવસ્થાની અંદર રહેલી ટીમે જે પ્રકારે મહેનત કરે છે, જે પ્રકારે વ્યવસ્થા, અદ્ભુત વ્યવસ્થા છે, સ્વયં શિસ્તની આ વ્યવસ્થા છે. અને એટલાય માટે શિવરાત્રિનો પ્રસંગ હોય કે આપણા આશ્રમના અન્ય કોઈ આયોજન હોય, એના આયોજકોને અને એની ટીમને પણ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું. જે પ્રકારનો સેવા યજ્ઞ આપણા ચાલે છે, હું આમ બહુ ચમત્કારમાં માનતો નથી, પણ હું આને ચોક્કસ ચમત્કાર કહી શકું. કઈ સંતોની સાધનાને કારણે, એક નિર્દોષાનંદ સ્વામીની તપસ્યાને કારણે, એના તપને કારણે એક અમારું ટીંબીનું આરોગ્ય ક્ષેત્ર ઊભું થાય ને લાખો લોકો ઈશ્વરના આશીર્વાદ સાથે ત્યાં હાજા થઈને જાય ને, આનાથી મોટો ચમત્કાર કોઈ ન હોઈ શકે. સંતોનો ચમત્કાર આનાથી મોટો ન હોઈ શકે. અને એટલા માટે જે કામ થઈ રહ્યું છે એ કામ ક્યાંક સરકારો ટૂંકી પડે ને ત્યાં આવી સંસ્થાઓ અને આવા સંતોના આશીર્વાદની તપસ્યાને કારણે, એમના તપને કારણે આપણને આવી સેવાઓનો લાભ પણ સમાજને મળે છે. હું ખૂબ વિવેકપૂર્વક, ખૂબ આદરપૂર્વક સંતોના ચરણમાં ફરી એક વખત વંદન કરું છું, કારણ કે મને ખ્યાલ છે કે ભાઈઓ લગભગ ખાલી થવા આવ્યા છે અને બહેનો એમનેમ બેઠી છે. 12:30નો સમય થાય એટલે ભોજનનો સમય થાય ને એમ પણ ગરમી પણ વધે છે, એટલે સમયને પારખું છું અને એટલા માટે મારી વાણીને અહીંયાથી વિરામ આપું છું. ફરી એક વખત ગુરુજી આપના આશીર્વાદ સર્વત્ર સમાજ માટે બન્યા રહે, જીવન જીવવાની અમને શીખ અને રસ્તો આપના દ્વારા મળતો રહે એ જ અભ્યર્થના સાથે જય ભોલેનાથ, જય ભગવાન મહાદેવ. બોલો હર હર મહાદેવ.